Rajkot અગ્નિકાંડની ઘટનામાં ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ એન્ડ એસ્ટેટ વિભાગના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર અને નેતા મળતિયાને વીસ લાખની લાંચ લેતા એસીબીની ટીમે રંગે હાથે ઝડપ્યા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલા મકાનો અને દુકાનોના ભાડુઆત અને ફરિયાદીને વૈકલ્પિક વ્યવસ્થા માટે કામગીરી પૂર્ણ કરવા પચાસ લાખની લાંચ માંગી હતી, જે રકઝક અંતે વીસ લાખ આપવાનું નક્કી થયું હતું. એસીબીની ટીમે છટકું ગોઠવી આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક અને તેના મળતિયા આશીષ પટેલને ઝડપી લીધા હતા. મળતી માહિતી મુજબ Ahmedabad શહેરમાં વડીલોપાર્જિત જમીનમાં મકાનો દુકાનો હતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેને તોડી પાડવામાં આવી હતી, જેથી મકાનો દુકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી હતી, જેમાં તેઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ જઈ જરૂરી પુરાવા રજૂ કરશો તો એએમસી દ્વારા વ્યવસ્થા કરી અપાશે. જેથી ફરિયાદીએ ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આરોપી આશીષ પટેલને મળ્યા હતા. આશીષ પટેલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર એટલે કે ટીડીઓ હર્ષદ ભોજક સાથે મુલાકાત કરાવી હતી. હર્ષદ ભોજકે કામગીરી કરવા માટે પચાસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી અને આરોપી આશીષને દસ લાખ આપવાની વાત કરી હતી, જેથી ફરિયાદીએ રકઝક કરતા વીસ લાખ આપવાના નક્કી થયા હતા. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા ટીમે આશ્રમ રોડ પર ચિનુભાઈ ટાવરમાં અક્ષર સ્પેસ ઇન્સેટ્સ પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં લાંચના છટકાનું આયોજન ગોઠવ્યું હતું. બંનેને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયા હતા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ બે ના અધિકારી હર્ષદ મનહરલાલ ભોજકના રહેણાંક ફ્લેટ પ્રગતિનગર ખાતે એસીબીની ટીમે તપાસ કરતા રૂપિયા તોતેર લાખની રોકડ રકમ તથા સોનાનું બિસ્કિટ આશરે સાડા ચાર લાખની કિંમતનું મળી આવ્યું હતું. એસીબીએ સિત્યોતેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ ધોરણસર કબજે કર્યો છે. દસ્તાવેજો તથા અન્ય મિલકતો બાબતોને ચકાસણી અને ઝડપી ચાલી રહી છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.